હે પાકડિયા બકરા ચારે બાકી હરજી, પાકડિયા બકરા ચારે રે. એવા વન વગડા મહાતાર પાપી હરજી, વન વગડા માતારે રે. એવા કાળા ને કાબરા ચારે પાપી હરજી, કાળા ને કાબરા ચારે રે. એવા પાકડિયા બકરા ચારે પાપી હરજી, પાકડિયા બકરા ચારે રે. અરે હા, બપોરનો સમય થયો છે, ભૂખ પણ બહુ લાગી છે, તો લાય મારી પાસે જે બટકું રોટલો છે તે જમી ને પ્રભુ ભજન કરું.
અરે, આ જંગલમાં ફરતો ફરતો આવ્યો છું, મને પણ ભૂખ લાગી છે. અરે ભગવાન.
બોલો સાધુ મહાત્મા.
ભગવાન, આ જંગલમાં હું પણ ફરું છું અને ફરતા ફરતા મને પણ ખૂબ થાક લાગ્યો છે અને ભૂખ પણ લાગી છે. તમારા પાસે જો બટકું રોટલો હોય તો મને આપો, જેથી કરી મારે ભૂખ શાંત થાય.
અરે સાધુ મહાત્મા, મારી પાસે જે બટકું રોટલો હતો તે મેં હમણાં જમી લીધો છે.
અરે બાબા, તમારા કામણીમાં જો જરૂર તમને રોટલો મળશે.
આ સાધુ મહાત્મા માનતા નથી, લાઈને જોઈ લેવા દે, કદાચ જો બટકું રોટલો નીકળે તો. અરે આ લો સાધુ મહાત્મા.
અરે ભગવાન.
બોલો સાધુ મહાત્મા.
હવે તમે મને રોટલો તો આપો, પણ હવે મને થોડુંક દૂધ પાઓ.
અરે સાધુ મહાત્મા, મારા બધાય બકરા પાંકડિયા છે, પ્રભુ દૂધ તમને ક્યાંથી લાવ્યું?
અરે ભગવાન, સામે વડલા નીચે બકરી બેઠી છે, એને ઊભી કરીને દોવો, જરૂર તમને દૂધ આપશે.
આ સાધુ મહાત્મા માનતા નથી, લાઈને બટકો રોટલો નીકળ્યો તો કદાચ બકરા દૂધ પણ આપે. એ પાકડિયા બકરા દોય પાટી હરજી, પાકડિયા બકરા દોવે રે. એ વાન વગડા માં દોય પાટી હરજી, વન વગડા માં દોવે રે. એ લાંબી લાંબી શેલે દોય પાટી હરજી, લાંબી લાંબી દોવે રે. અરે આવો સાધુ મહાત્મા.
અરે ભગત, તમારા હાથ બહુ દરરોજ છે, બકરી આકરી લાગે છે. અરે વાહ. અરે ભગત, હવે થોડોક મને હવે પાણી હોય ને આપો ને તો મારી તરસી બજાય.
અરે સાધુ મહાત્મા, આ વન ઉકળામાં પાણી ક્યાંથી લાવી આવો?
અરે ભગત, સામે પક્ષીઓ લે છે, ત્યાં જરૂર પાણી છે. ત્યાં તમે સંભાળી લો, ત્યાં તમને જરૂર પાણી મળશે.
હાલો.
અરે ભગત, તમે મને કટકો રોટલો ખાવા આપ્યો, દૂધ પાયું અને પાણી પણ પાયું. હવે હું તમારા માટે પ્રસન્ન થયો છું. તમારે જે જોઈએ તે માગી લો.
અરે સાધુ મહાત્મા, તમે કોણ છો અને તમારું અસલી સ્વરૂપ શું છે?
અરે ભગત, મારું જો સાચો સ્વરૂપ જોવો હોય તો તમે ઘડીક અવળો થઈ જાઓ. અરે ભગત, આ મારો અસલી સ્વરૂપ છે, જોઈ લો.
અરે પ્રભુ, હું તમને ઓળખી નથી કે પ્રભુ, મને માફ કરો.
અરે ભગત, ભગવાન ભગતને હંમેશા માટે માફ કરે છે અને માફ કરતા હોય છે અને કરશે પણ ખરા. અરે ભગત, હવે તમારા આ સિવાય કોઈ તમારી જિજ્ઞાસા હોય તો મને કહો.
અરે પ્રભુ, આટલે સુધી આવ્યા છો તો મારી ઝૂંપડી સુધી પણ ચાલો.
અરે ભગત, ફરી કોઈ વાર આવીશ, અત્યારે મને જવા દો.
અરે નહીં પ્રભુ, આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડી. હે આવો તો યાદ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ. એવા આવો તો યાદ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ. એવા મારી ઝૂંપડીએ નથી કરીને બાંધેલા એવા મારી ઝૂંપડીએ નથી મણીને બંગલા, એવા સાધના સાપરા હોય પ્રભુ મારી ઝૂંપડીએ. એવા આવજો યાદ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ. એવા મારી ઝૂંપડીએ નથી ભોજન ભાવતા, એવા મારી ઝૂંપડીએ નથી ભોજન ભાવતા, એવા નાના બે ટુકડા હોય પ્રભુ મારી ઝૂંપડીએ.
અરે ભગત,
એવા આવજો યાદ ને યાદ પ્રભુ મારી ઝૂંપડીએ.
અરે ભગત, આ હું ક્યારનો જોઉં છું, તમારે કોઈ ઘરના લાગતા નથી, કોઈ બાળ બચ્ચા છે નહીં.
અરે પ્રભુ, કઈ લગ્ન જ નથી કર્યા.
અરે ભગત, અરે ભગત, તમને રામદેવ પરણાવે, તમે પરણો.
અરે પ્રભુ, આ કળિયુગમાં કુંવારા રહેવા દો.
અરે રામદેવ પરણાવે, હે બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાતી હરજી, પરણો ભાતી હરજી.
હે હવે કળિયુગમાં અમને કુંવારા રહેવા દો. હે દુઃખ આવે તો પીરજી જમણા રે માંગે. હે જમણા હું ક્યાંથી ને લાવું મારા પીરજી, જમણા હું ક્યાંથી રે લાવું મારા પીરજી.
રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાતી હર, પરણો ભાતી હર.
અરે ભક્તરાજ, હવે તમારી જે ઈચ્છા હોય તે કરો અને હવે આ સિવાય તમારે કઈ મારે પાસે વચન માગવું હોય તો પણ કહો.
અરે પ્રભુ,
માગવાનું તો શું હોય?
પહેલી અને છેલ્લી આરતી પ્રભુ મારા હાથે ઉતરે.
અરે બહુ સારું.
અરે પ્રભુ,
હું વચન આપું છું કે પહેલી અને છેલ્લી આરતી તમારા હાથેથી ઉતરશે
બહુ.
અને તમને કોઈ રોકશે નહીં, એને હું તમને નિશાની પણ આપું છું.